ટાવર વાળી મેલડી, ટાવર ટાવર ટાવર.
પાવન, અચ્છા ટાવર વાળી. ભાઈ ભાઈ, બોયડી બજારની ટાવરની મેલડી, બોયડીના બજારની મેલપા. હવે આજ મારે આની વાર્તા જ બનાવવી જ પડશે, કારણ કે બોયડી વાળી મેલડી આવવાનું છે. મારે બે ફોન આવીને ગયા હતા, પણ મારી ટાવર વાળીનો મેલડીનો ટાવર કેવી રીતે આવે? શૂટિંગ ઉતારવું તો ઉતારી લેજો. યુનિનોમના ટાવર કામ ના કરે, વોડાફોનના ટાવર કામ ના કરે. અલા બીએસએનએલ તો ક્યાંક ક્યાંક પકડે, ના પકડાય. હે, આઈડિયા કામ ના કરતું હોય, જીઓનું ધીરુ કાકાનું કામ ના કરતું હોય, અને તે દાડે જગતના ટાવર ફરી જાય ને, તેથી મને એકવાર ટાવર વાળી મેલડીને યાદ તો કરજે. મારી વસ્તી ચોકની મેલડીને યાદ કરજે. જગતના ટાવર છૂટા પડી જાય તેથી મને ટાવર વાળી મેલડીને હાચા હૃદયથી સમજો, હાકલો કર. જો જગતના નેટવર્ક છૂટી જાય પણ ટાવર વાળી મેલડીને હાકલો કરજો, જગતના નેટવર્ક ભેગા ના કરી દે તો તો હું ટાવર વાળી મેલડી મટી જાઉં બાપા. પણ એમ નહીં, ટાવર વાળી મેલડી તો આવે અને એવું ને કે ભુવન પઢિયાર માતા ચાલુ થાય, આટલામાં જેટલા ઊભા છે એના ઘેર કદાચ જો મેલડી પૂજાતી હોય અને ધોળકાનો વાદીડો ના લઈ ગયો હોય, આ ખબર કરો ને કે ખમકારો ના આવે તો તો ઉગતાની મારી મહાણી મેલડી મેલડીના ભુવા ને મઠમાં ડેડવા પૂજે છે બાબા.
એ સભાવાળો ખૂબ મજા. એ હું મેલડી માતા કહી રહીશ. એ મારી સભાએ, મારી વેળાએ, મારી ગુણ કુંવરસીએ એ આવતા જાનારો મહેમાનો આવ્યા છે, એમની જય કહી રહીશ. જેવી વેળા, જેવો સમય, જેવા તમારા વાર્તા હશે એ વાર્તા પૂરા થશે, હું મેલડી માતા કહી રહીશ સભાવાળો.
એ મેલડી મારી ઉગતા પોરની દેવી હોય તો એ મારું વાઘરિયા વંશનું દેરું હોય ને, હરારે આલમના ભીડી થી હોય તો
પછી એ આ અવસર કાશીમાં લખી ગયો એવું મેળી માતા કરી સભાવાળો. પછી ભાણે પિયાલે આ આવતા જાનારો મહેમાનો બેહી રહ્યા છે. મારી કુંવાસીઓ મારી બુનો બેઠી હશે, એમની જય કરી છે. જેવા વાર્તા પડ્યા છે એ વાર્તા જરૂર આ મેલડી પૂરા કરશે એવું મેલડી માતા કરી સભાવાળો.
કે મારી કડી બજારનું દેરું હોય તો બાપુ બાપુ.
જેવી આ મેલડી વાહે દોડા કર્યા છે, જેવી મહેનત કરી છે, જેવી તમારી વેળા બગાડી છે, જેવી તમે વેળા બગાડી છે, જેવા તમારા વાર્તા થયા છે, જેવો તમારી સમય અને જેવા કામ ધંધા મેલીને તમે જેવી આની વાહે મહેનતો કરી છે, જેવા તમે વાર્તા કર્યા છે, વાર્તા પૂરા ના કરાવો તો મારું નામ મેલડી સભાવાળો મેલડી માતા કહી દઈશું. હે મારી સભાએ જય કરી છું. રબરીઓ ખૂબ મજા, ઠાકોરો મજા, મારી અઢારે આલમની જય કરી છું એવું મેલડી માતા કહી છું. હે આ વેળાએ આ જોઘડીએ કહેતી છું તો તો વાર્તા પડ્યા, જો વાર્તા પૂરા ના કરાય ના તો મારું નામ મેલડીની સભાવાળો આવું મેલડી માતા કહી રહી છું સભાવાળો. હે મારી વસ્તીઓ, મારી અઢારે આલમને કહું છું કે જેવું પાણી પીવડાવ્યું હશે, જેવી સેવા કરી છે, જેવા ફર્યા હશે, અમે દેવ છીએ. અને જેથી જે વાર્તા હશે, જો વાર્તા પૂરા ના થઈ જાય તો હું મેળી માતા કરી સભાવાળો. એ સભાવાળો હું વેળાએ જોઘડીએ ખૂબ મજા કરી છું. એ રાવણદેવ ખૂબ મજા તમને. એ મારી બૂન કુવાસીએ ખૂબ મજા કરી છું. જેવા વાર્તા છે ઘણા વર્ષો વીતી ગયા, એ અમાડો નાખ્યો એમ ખાતો નહીં એવું મેળી માતા કહી દઈશું. એ આ વેળા એ આજો ઘડીએ જેવી મેળડીની મરજી છે એ થવાનું છે. એ મારી વેળાએ હું મેળી કહેતી છું તો મારી સભાવાળો ઘણું દોડ્યા છે, ઘણા વાર્તા કર્યા છે, તાણે આ વસ્તી ભેગી થઈ છે. એ રાત દિવસ જોયો નહીં હું મેળી કરી છું. જેવા તમારા નાભીના વર્તા પડ્યા છે આ મેળી પૂરા કરશે એવું મેળી માતા કહી દઈશું. હું વેળાએ જોઘડીએ કહેતી છું તો આની અંદર વેણ બનવા દે તો તો અમીના મારી અઢારે આલમની જય ના કહેતી જાઉં તો હું એવું મેળી કરી છે. વેણ આ વેણ આપ્યું છે તો ખૂબ મજા તમને. જેવો તમારો સમય બગાડ્યો હશે, તમારી વેળા બગાડી હશે. હે મારી અઢારે આલમની જય કહી દઈશું. આ વેણ નાખ્યું હશે અને ખમા કીધી હશે અને આ કાશીના દરબારમાં લખી ગયો છે માંડવો, તો તો મારું વેણ એક દસ કણનો મળવા દે ને હું મેળી માતા બોલું.
તારો જય માં.
કેટલા બન્યા? હે મારી સભા વાળો ખૂબ મજા, એવું મેળી માતા કહી દઈશું. હે મારી વેળાએ આ મારી કુંવાસીઓ બેઠી હશે એમની જય કહી દઈશું.
તારી જય માં.
અહીં આ અવસર તો હાજરી રાખ્યો, પણ આ મેળીના કહેવા પણ વસ્તી અવસર માંડ્યો, પણ અવસર ભગવાનના ઘેર લખી ગયો, કોઈ જાતો એવું રાખતા નહીં, એવું મેળી માતા કહી દઈશું. આ વેળાએ તો ઘડીએ લો હવની જય, આ સભાએ જય, આવતા જાનારો મહેમાન આયા છે એમની જય કહી દઈશું.